ફરી વખત એમપી ટીચર દેવળિયા એટલે કે સીઈટીના બે હજાર પચીસના પેપર સોલ્યુશનમાં આ ચેનલમાં એ કેટેગરીનું પેપર છે એમાં સ્વાગત છે આપનું. ગણિતના પેપરના સોલ્યુશન માટે આપણે આગળ વધીએ તો આ વખતે આની અંદર આપણે જોવાના છીએ અગિયારમા પ્રશ્નથી વીસ પ્રશ્નો સુધી ગણિતના પ્રશ્નોના ગણતરી સાથે જવાબો સાથે સોલ્યુશન. અગિયારમા પ્રશ્નમાં છસો પચીસ જવાબ આવશે, કારણ કે પરિમિતિ જો સો સેમી હોય તો એની લંબાઈ પચીસ સેમી એટલે કે પચીસ ગુણ્યા ચાર એટલે સો સેમી પરિમિતિ થાય અને એનું જ ક્ષેત્રફળ પચીસ ગુણ્યા પચીસ એટલે છસો પચીસ આવે છે, જે તમે જવાબ આમાં જોઈ શકો છો. એવી રીતે બારમો પ્રશ્ન જોઈએ તો એક મીટર ગુણ્યા એક મીટર એટલે કે લંબાઈ પહોળાઈ છે, એ મીટરમાંથી સેમીમાં આપણે ચોરસ ટુકડા ગોઠવાય તો તમે આકૃતિમાં જોઈ શકો છો કે દસ ગુણ્યા દસ માપના સેન્ટીમીટરના કેટલા ટુકડા, તો કે જવાબ આવે છે સો. તેરમો પ્રશ્ન છે એ બરાબર વન, કે બરાબર અગિયાર, તો પી આર બરાબર પાંત્રીસ લખેલો હોય તો પાર્ક માટે શું લખી શકાય? તો એનો જવાબ છેતાલીસ આવે છે. અંગ્રેજીની ક્રમ પ્રમાણે ગણતરી કરીએ અક્ષરની તો એ જવાબ આવશે. ચૌદમા પ્રશ્નમાં રમેશ વીસ રૂપિયા કિલોગ્રામના ભાવે સાઠ કિલોગ્રામ કેરી ખરીદે છે, તો એનો જવાબ ગણતરી કરીએ તો બારસો રૂપિયા થાય છે. ત્યારબાદ ત્રીજો ભાગ વધે છે એટલે કે વીસ કિલોગ્રામ અને સો રૂપિયાના ભાવે વેચે છે એટલે એનો બે હજાર મળે છે. તો પહેલાં બારસો રૂપિયાની ખરીદી કરી અને ફરી વખત વેચી તો બે હજાર મળ્યા, એટલે બે હજારમાંથી બારસો બાદ કરવાથી આઠસો જવાબ આવે છે. તો આની અંદર આપણે જોઈએ છીએ કે આઠસો જવાબ મળે છે. પંદરમા પ્રશ્નમાં પાંચ દિવસની મદદથી બંધ આકૃતિ તૈયાર કરીએ તો કેટલા ખૂણા હોય? તો તમે જુઓ છો કે પાંચ જવાબ આવે છે. ત્યાર પછી સોળમા પ્રશ્નમાં ઘડિયાળનો એક કાંટો બાર અંક પર હોય તો બીજો કાંટો કોઈ બીજા અંક પર હોય તો કેવા સંજોગોમાં એવા સંજોગોમાં કાટખૂણ મળવાની શક્યતા કેટલી વાર છે? તમે આકૃતિમાં જોઈ શકો છો કે બે વખત, તો એનો જવાબ આવશે બે વખત સંભાવના રહેલી છે. સત્તરમા પ્રશ્નમાં એ અને બીની પરિમિતિ વિશે પ્રશ્ન છે કે એ એની પરિમિતિ તમે ગણતરીમાં જુઓ તો એક બે ત્રણ એમ ગણેલા છે, આઠ થાય છે અને બીની પરિમિતિ પણ આઠ છે, તો જવાબ આવે છે સી. એ અને બે બંનેની પરિમિતિ સરખી, એ જવાબ આવી શકે છે. અઢારમો પ્રશ્ન જુઓ તો ચોરસ આકારના ચેસબોર્ડમાં પાંચ સેમી ધરાવતા એક એવા આઠ ખાના આડી હરોળ હોય તો ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો તમે અહીંયા જ ગણતરી જુઓ તો આઠ ખાના એટલે આઠ પંચા ચાલીસ અને એનું ક્ષેત્રફળ શોધવા માટે ચાલીસ ગુણ્યા ચાલીસ સોળસો જવાબ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સોળસો ચોરસ સેમી જવાબ આવે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખેડૂતે ખેતરમાં શાકભાજી રોપેલ છે, તો ટમેટાનું જે વાવેતર છે એ કેટલા ભાગમાં રોપ્યું છે? તો નવમાંથી ત્રણ ભાગમાં ટમેટા છે, એટલે ત્રણ ત્રણ નવ, ત્રણ વધ્યા એટલે ત્રીજો ભાગ વધ્યો, તો ત્રીજો ભાગ એટલે એક તૃતીયાંશ. તો એનો જવાબ તમે જોઈ શકો છો કે એક તૃતીયાંશ આવે છે. અને છેલ્લો પ્રશ્ન જોઈએ તો એમાં કઈ સંખ્યા આવે છે? પ્રથમ એક દ્વિતીયાંશ બરાબર બે ચતુર્થાંશ, એવી રીતે આગળ વધતા વધતા બે ચાર આઠ અને ચાર ચાર સોળ થાય, એટલે ઉપરના ભાગમાં આઠ જવાબ આવે છે. તો આઠ છે ડી જવાબ. તો આવી રીતે આપણે ગણિતના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોયું અને આગળ પણ બીજા પ્રશ્નોનું સોલ્યુશન મૂકવામાં આવશે. નમસ્કાર.